સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે એક ખેડૂત પટેલ અને શ્રીજી મહારાજની વચ્ચે કેવી વાતચીત થાય છે. એકવાર શ્રીજી મહારાજ લોયામાં પાતાળીય કૂવે બાવળિયા નીચે સભા ભરીને વિરાજમાન થયા હતા. એક બાજુ સંતો બેઠા અને બીજી બાજુ મહારાજની સાથે રહેનારા પાર્ષદો અને હરિભક્તો બેઠા. મહારાજ વાતો કરી રહ્યા હતા. બરોબર એ વખતે ત્યાં એક ગામનો ખેડૂત આવી અને સભાની પાછળ ઊભો રહ્યો. એના હાથમાં કડિયાળી લાકડી હતી અને પોતાની દાઢીએ ટેકો દઈ અને એકી ટસે સભાને જોવા લાગ્યો. ઘડીક થાય તો એ મહારાજ સામે જોવે અને ઘડીક થાય તો એ સભા સામે જુએ. મહારાજે અંતર્યામીપણે એના અંતરનો આશય જાણી લીધો હતો. પછી મહારાજે એ પટેલને પાસે બોલાવીને પૂછ્યું કે પટેલ, શું વિચારો છો? ત્યારે પટેલ કહે કે મહારાજ, આ તમારા સાધુ તો તરી જવાના, પણ આ તમારા હરિભગત એકેય તરવાના નથી. ત્યારે મહારાજ કહે કે અરે પટેલ, આવું કેમ બોલો છો? તો પટેલ કહે કે એના ધંધા અમે જાણીએ ને. ત્યારે મહારાજ કહે કે તમને કોઈએ શેઢે કે સીમમાં કંઈ ઘસારો આપ્યો? તો પટેલ કહે ઘસારો તો શું આપે, પણ એના સ્વભાવની અમને ખબર હોય ને. મહારાજ મનમાં વિચારે છે કે આ હરિભક્તો બિચારા સંસારની અનેક વિટંબણાઓ હોવા છતાં રાત દી અમારી ભેગા ફરે છે, વળી અમારા સંતોની સેવા કરે છે, પણ આ પટેલને એનો મહિમા નથી, માટે એને વાત ગળે ઉતારવી પડશે. પછી મહારાજે પટેલને કહ્યું કે પટેલ, આ તમારા હાથમાં શું છે? તો પટેલ કહે કે મહારાજ, મારા હાથમાં તો પરોણો છે. ત્યારે મહારાજ કહે કે એ પરોણો આ કૂવામાં નાખો, જોઈએ પાણીમાં તરે છે કે નહીં. એટલે પટેલે તો પરોણો કૂવામાં નાખ્યો અને એ તરવા લાગ્યો. ત્યારે મહારાજ કહે કે પટેલ, હવે એ પરોણો બહાર કાઢીને જુઓ, એમાં કંઈ છે? ત્યારે પટેલ કહે કે એની અંદર લોઢાની આર છે. ત્યારે મહારાજ કહે કે હવે એ આર કાઢી અને એકલી એને પાણીમાં નાખો, જોઈએ કે એ તરે છે કે નહીં. તો પટેલ કહે કે અરે મહારાજ, લોઢું તે કંઈ તરતું હશે? ત્યારે મહારાજ કહે કે પટેલ, પરોણા સાથે લોઢાની આર જડેલી હતી, તો પરોણાની સાથે તરી કે નહીં? પટેલ કહે પરોણા હારે જડેલી હોય તો તરે જ ને. ત્યારે મહારાજ કહે કે પટેલ, પરોણાની જગ્યાએ આ અમારા સંતો છે અને આરની જગ્યાએ અમારા હરિભક્તો છે અને એ બધા સંતો સાથે જોડાયેલા છે, માટે એ તરવાના, જેમ તમારા પરોણાએ આરને તારી એમ. મહારાજની આ વાત પટેલને શીરાની જેમ ગળે ઉતરી ગઈ અને કહ્યું કે હે મહારાજ, એ વાત તમે સાવ સાચી કરી. પછી મહારાજને દંડવત કરી અને પગે લાગ્યો અને સંતો ભક્તોને પણ પગે લાગ્યો. જય Swaminarayan.